નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા કોર્પોરેશનમાં ફાયર સૈનિકની ભરતીને મામલે અગિયાર મહિના પહેલા ફાયર સૈનિક માટે પ્રેક્ટિકલ પરીક્ષા લેવાઈ હતી. પ્રેક્ટિકલ પરીક્ષા બાદ થિયરિકલ પરીક્ષા નહીં લેવાતા નોકરી વાંછુકો એટલે કે ઉમેદવારોમાં રોષ ફાટી નીકળ્યો છે. વડોદરા શહેરમાં વડોદરા કોર્પોરેશનમાં ફાયર સૈનિકની ભરતીને મામલે અગિયાર મહિના પહેલા ફાયર સૈનિક માટે પ્રેક્ટિકલ પરીક્ષા લેવાઈ હતી. પ્રેક્ટિકલ પરીક્ષા બાદ થિયરિકલ પરીક્ષા નહીં લેવાતા નોકરી વાંછુકો ઉમેદવારોમાં રોષ ફાટી નીકળ્યો છે, જેમાં અંદાજે વીસથી વધુ નોકરી વાંછુકો ઉમેદવારો મ્યુનિસિપલ કમિશનર સમક્ષ આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા છે. સમગ્ર ગુજરાતમાંથી નોકરી મેળવવાની આશાએ આ યુવકો આવ્યા છે, જેમાં છેલ્લા અગિયાર મહિનાથી પરીક્ષા નહીં લેવાતા યુવકો દુવિધામાં મુકાયા છે.
વડોદરા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને અહીંયા પરીક્ષા લીધેલી, જાહેર ક્રમાંક દસ ઓગણસિત્તેર, અહીંયા બે હજાર ચોવીસ પચીસમાં, અને અગિયાર મહિના થઈ ગયા, તેમને પ્રેક્ટિકલ અહીંયા લઈ લીધેલું છે. ફાયરમેન સૈનિકની પ્રેક્ટિકલ લઈ લીધું છે, પણ હવે ફિઝિકલ લેતા નથી, લેખિત પરીક્ષા. તો એના માટે અમે બધા આજે અહીંયા આવ્યા છીએ કે આવેદનપત્ર દઈશું કમિશનરને કે આ અમારી પરીક્ષા જલ્દી લેવામાં આવે, કારણ કે અમે બધા પહેલાં પ્રાઇવેટ નોકરી કરતા, તો અમને જેવી જ ભરતી પાડી બે હજાર પચીસમાં, એટલે અમે બધા નોકરી મૂકી, નોકરી અને ધંધા મૂકીને અમે પાછા તૈયારી કરવા લાગી ગયા. અને અત્યારે હાલ અગિયાર મહિના થઈ ગયા છે, તો હજુ કોઈ એનું કોઈ પરીક્ષા આવતી જ નથી. અને કોલ કર્યું તો એમ કે તમે તૈયારી ચાલુ રાખો, તો કેટલાક ટાઈમથી રાખવી, મને કોઈ તારીખ આપતા નથી. તો અમે એવું આજે આવ્યા છીએ તો અમને કોઈ જાહેર તારીખ આપે કે એક મહિનો આપે કે ભાઈ ચોથા મહિનામાં કે પાંચમા મહિનામાં અમે પરીક્ષા લઈ લઈશું. તો એવી જ અમારી બધાની માંગ છે. અને અમારા ઘરના બધા એક પરીક્ષા એક અમે પાસ થયા હોય તો બધાને એક આશા હોય કે છોકરો બહાર ભણે છે, વાંચે છે, તો એ બધા પૈસા મોકલાવતા હોય. તો અગિયાર અગિયાર મહિનાના બે બે વરા લગી જો એ પૈસા મોકલાવે છે તો ઘરે કંઈ નહીં રહે. આવા વરસાદના વાતાવરણના કારણે જો ખેતીમાં કંઈ ન થતું હોય અને ઘરનાને એક આશા હોય કે ભાઈ છોકરો પરીક્ષામાં પાસ થયો હતો, લેખિતમાં બી પાસ થઈ જાય અને જલ્દી સરકારી નોકરી મળે, પણ અહીંયા કોઈ જ એવું થતું નથી.
આગળના દિવસોમાં ઇલેક્શન આવી રહ્યું છે, તમને લાગે છે કે ભરતી પ્રક્રિયા પૂરી થશે?
મને તો એવું સો ટકા એવો વિશ્વાસ છે કે અમે અહીં જો દઈશું આવેદનપત્ર તો આપશે જ તેમ તારીખ અમને જાહેર આજે આપી દેશે, અને ન આપે તો અમે કોઈ આગળ એવી પ્રોસેસ કરશું કોર્ટ હાઈકોર્ટની કે અમે અહીંયા જઈશું અને રજૂઆત કરશું કે આ પરીક્ષા નથી લેતા.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.